ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો શુભ અવસર આવી રહ્યો છે ત્યારે યાત્રાને લઈ આયોજકો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, તો બીજી તરફ સુરક્ષા વ્યવસ્થાને લઈ તંત્ર પણ સજ્જ છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું બોડેલીમાં ભગવાન જગન્નાથજીની ત્રીજી રથયાત્રાને લઈને પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું તેની. જી હા, આગામી 7મી જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો અવસર છે ત્યારે બોડેલીમાં સતત ત્રીજા વર્ષે આયોજકો દ્વારા રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને વાજતે ગાજતે નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે શ્રદ્ધાભેર શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે જિલ્લા પોલીસ દ્વારા તમામ શક્ય પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જરૂરી સુરક્ષા વ્યવસ્થા માટેની યોજના બનાવી દેવામાં આવી છે. 250 જેટલા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ તૈનાત રહેશે. ત્યારે યાત્રાનું આયોજન અને સુરક્ષા વ્યવસ્થા વધુ સુદૃઢ અને સુચારુ બનાવવા પોલીસનું આયોજકો, સ્થાનિક જનતા અને સામાજિક આગેવાનો સાથે સંકલન જરૂરી છે, જેને લઈ છોટાઉદેપુરના DySp DK રાઠોડની અધ્યક્ષતામાં બોડેલી પોલીસ મથકના મહિલા PSI DK Pandya દ્વારા બોડેલી પોલીસ મથક ખાતે એક શાંતિ સમિતિની બેઠકનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરના હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આયોજકો પાસે પોલીસ દ્વારા સૂચનો માંગવામાં આવ્યા હતા. ત્યારે શાંતિ સમિતિ બેઠક બાદ મીડિયા સાથે વાત કરતા છોટાઉદેપુરના નાયબ પોલીસ અધિક્ષક DK રાઠોડે રથયાત્રાની તૈયારીઓ અને સુરક્ષા વ્યવસ્થાને લઈને શું કહ્યું, આવો સાંભળીએ.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી જે આપણું મથક છે મોટું, જે જિલ્લાનું સૌથી મોટું મથક કહેવાય, ત્યાં જે ત્રીજી રથયાત્રા ભગવાન જગન્નાથજીની નીકળવાની છે, એના અનુસંધાને આજ રોજ ગામના મુસ્લિમ આગેવાનો, હિન્દુ આગેવાનો તેમજ રથયાત્રા જે આયોજક સમિતિના સભ્યો છે તમામને આજે બોલાવવામાં આવેલા. બહુ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં રથયાત્રા પૂર્ણ થાય એ માટે જરૂરી સૂચનો મેળવ્યા. થોડીક પોલીસ તરફથી જે સલાહો હતી એ સલાહ આપવામાં આવી. એ દિવસે આપણે જે બજાર બંધ રહેવાનું છે તેવું આયોજકોનું કહેવું છે, એના લીધે પબ્લિકનો ધસારો ઓછો રહેશે અને ખૂબ સરળતાથી રથયાત્રા પસાર થશે. અમારે પૂરો 250 જેવી પોલીસ બંદોબસ્ત માગેલો છે, એટલે પોલીસ પૂરતો બંદોબસ્ત રહેશે. અધિકારીઓમાં હું ઇન્ચાર્જ તરીકે રહીશ, SP સાહેબ પણ અહીંયા આવવાના છે, એટલે પૂરતો પોલીસ બંદોબસ્ત પણ જળવાશે સિક્યોરિટીના રીઝનથી પણ. અને એક ભગવાનનો આજે પવિત્ર યાત્રા છે એ આપણા નગરમાંથી ખૂબ શાંતિપૂર્વક પસાર થાય અને એનું હું તમને વચન આપું છું.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.